અમદાવાદના usmanpura વિસ્તારમાં ઘરમાં ઘૂસીને મરચાની ભૂકી નાખીને લૂંટનો પ્રયાસ કરતા આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. લૂંટના ઈરાદે ઘરમાં ઘૂસીને સિનિયર સિટીઝનની આંખો તેમજ મોઢામાં મરચું નાખીને લૂંટના પ્રયાસથી ગુનાના આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા. ગત તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસના રોજ usmanpuraના શાંતિનગર સોસાયટીમાં બુકાની બાંધીને લૂંટ કરવાના ઈરાદે એક અજાણી બહેન આવી પહોંચી હતી. ત્યારે સિનિયર સિટીઝન મહિલાના મકાનમાં પ્રવેશ કરીને તેના ચશ્મા ઉતરાવી આંખો તથા મોઢામાં મરચું નાખ્યું હતું. ત્યારે મહિલાના હાથ પગેથી ખેંચીને પ્રથમ બાથરૂમમાં પૂરવા તેમજ બાદમાં બેડરૂમમાં પૂરવાના પ્રયાસો કર્યા હતા. ત્યારે મહિલાએ પ્રતિકાર કરીને બૂમાબૂમ કરી હતી. ત્યારે બૂમાબૂમ થતાં જ લૂંટના ઈરાદે આવેલા આરોપી મહિલા ઘરના દરવાજાને બહારથી બંધ કરીને ભાગી ગઈ હતી. ત્યારે સમગ્ર ઘટનાને લઈને vadaj police station ખાતે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સની મદદથી આરોપી મહિલાના સાગરીતના એક્ટિવાના નંબરથી પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં જ બે આરોપી અને ગુનામાં ઉપયોગ કરેલા બે એક્ટિવા ઝડપી પાડ્યા હતા. ત્યારે પોલીસે યશ ઉર્ફે શિવમ કૈલાસ દેવીદાસ ભાવસાર ઉંમર વર્ષ ત્રેવીસ અને રાખીબેન પરમેશ ખાંટ ઉંમર વર્ષ ચોવીસની ધરપકડ કરી હતી. ત્યારે સીસીટીવીના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારે વડોદરાના યશ ભાવસાર અને તેમની પ્રેમિકા રાખીબેન શોર્ટકટમાં પૈસા કમાવા માટેનો કિમિયો ઘડ્યો હતો. ત્યારે યશ ભાવસાર અને પ્રેમિકા રાખીની ધરપકડ કરીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આમાં વિગત એવી છે કે આ vadaj police station વિસ્તારમાં usmanpuraમાં શાંતિનગર સોસાયટીમાં એક સિનિયર સિટીઝન ડૉક્ટર દંપતી, જેમના હસબન્ડ ડૉક્ટર છે, એ સવારના મોર્નિંગ વોકમાં બહાર ગયેલા હતા અને સિનિયર સિટીઝન બેન ઘરમાં એકલા હતા. એ એમના ખુલ્લા ઘરની અંદર એ કોઈ અજાણી ગોગલ્સ ચશ્મા પહેરેલા અને મોઢે બુકાનું બાંધી અને ધાબા ઉપર નીકળી ગયેલી હતી અને આમની ઘરમાં કોઈ ન હોય એ તપાસ કરી અને એ અચાનક નીચે ઉતરી અને આ અજાણી બેનના જે ચશ્મા પહેરેલા હતા એ ચશ્મા કાઢી નાખો તેવું એમને જણાવી અને એના ચશ્મામાં કાઢતા આંખોમાં તેમજ મોઢા ઉપર ચટણી છાંટતા આ મરચાની ભૂકી, જેથી એમને બળતરા થતાં તે બળતરાને કારણે બંને વચ્ચે ઝપાઝપી થયેલી હતી અને પ્રથમ એમને બાથરૂમમાં પૂરવાનો પ્રયાસ કરેલો આ ઘરમાં ઘૂસેલા બેને, અને ત્યારબાદ ફરીથી એમને બાથરૂમમાં નહીં લેતા એને એક ડાઇનિંગ રૂમના દરવાજામાં બેડરૂમમાં પૂરી દીધેલા હતા અને પછી ઉપરથી ઝપાઝપીને આમને બચાવવા માટે બૂમાબૂમ કરતા આ ઘરમાં ઘૂસેલા અજાણ્યા બેન જે બહારનો એમનો મુખ્ય દરવાજો બંધ કરી અને નીકળી ગયેલા હતા. આ બનાવની અંદર આ બેનને જે સામાન્ય થોડી ઈજા થયેલી હતી અને કોઈ લૂંટમાં કે કોઈ માલ ગયેલો નથી, પરંતુ ગંભીર બનાવ સિનિયર સિટીઝનની એકલતાનો લાભ લઈ અને ઘરમાં ઘૂસેલા હોવાની હકીકત તાત્કાલિક vadaj police સ્ટેશનને એમના ભાઈ દ્વારા જાણ કરવામાં આવેલી અને પોલીસ સ્ટેશને એમની ફરિયાદ તાત્કાલિક નોંધી લઈ અને આ બનાવની ગંભીરતા, સિનિયર સિટીઝન સાથેના બનાવની ગંભીરતાને ધ્યાને લઈ વાડજ પોલીસ દ્વારા તાત્કાલિક એમના સર્વેલન્સ સ્કોડના પીએસઆઈ જીઆર હાલ તેમજ ટીમ દ્વારા એક survey technical surveillance, human intelligence તેમજ જે પણ બીજી અન્ય માહિતીઓ એકઠી થાય સીસીટીવીને આધારે ત્યાં તપાસ કરતા સ્થાનિક જગ્યાએ બે એક્ટિવા, તેમાં એક એક્ટિવા છે કોઈ લેવા માટે યશ નામનો છોકરો ભાવસાર જે આવેલો હતો, એના કારણે એક્ટિવાના જે રજિસ્ટ્રેશન નંબરને આધારે તેમાં પોકેટ કોપમાં કે એમાં સર્વિસ નાખતા આ માલિકીપણાના આરોપીના મૂળ સુધી પહોંચી ગયેલા હતા અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ યશ ભાવસાર જે મૂળ વડોદરાનો છે અને તરુ એપાર્ટમેન્ટમાં અમદાવાદ ખાતે રહેતો હતો અને એમના સાથે આ રાખીબેન જે છે એ એમના પરિચયમાં આવેલા હતા. રાખીબેન હમણાં જ એમના ડાયવોર્સ થયેલા છે, જેથી આ બંને વચ્ચે પ્રેમ સંબંધ થયેલો હતો અને કોઈ પણ અચાનક શોર્ટકટથી કમાવાના આશયથી ગુનાહિત કૃત્ય કરવા માટે ઘરમાં ઘૂસેલા અને રાખીબેનને આ યશે જે મદદગારી કરેલી હતી, તાત્કાલિક આ બંનેને ધોરણસર અટક કરી અને વાડજ પોલીસ સ્ટેશનના ગુના કામે અટક કરી અને કાર્યવાહી કરવામાં આવેલી છે. અને આ યશ નામનો જે છોકરો છે એ હાલમાં કંઈક બ્લિંકિટ નામની કોઈ સેવામાં જોડાયેલો છે એટલી હકીકત જાણવા મળેલી છે. આ અન્ય કોઈ ગુનામાં આ રાખીબેન પરમેશભાઈ ખાંટ, જેમના પરમેશભાઈની દીકરી છે, તેમના તેમજ યશ નામનો છોકરો યશ ભાવસાર જે મૂળ વડોદરાનો રહેવાસી છે, આ બંનેને ગુના કામે અટક કરવામાં આવેલા છે.
સાહેબ, મહિલાની પ્રાથમિક પૂછપરછ, ધરપકડ પછી એવું કંઈ જાણવા મળ્યું છે કે છૂટાછેડા થયા હતા અને એમાં પૈસાની જરૂરિયાત હતી એટલા માટે આખું લૂંટનું કાવતરું કર્યું?
હાલમાં તો એવી કંઈ મારા પાસે એવી જાણકારી નથી, પણ એ પોતે છૂટાછેડા થયેલ હોવાને કારણે એમને બે સંતાન છે, એટલે જીવન નિર્વાહ માટે તાત્કાલિક નાણાંની જરૂરિયાત હોઈ શકે, એને કારણે આ બનાવ બનેલા છે. અને ગુનાની તપાસના કામે બંને એક્ટિવા કબજે કરવામાં આવેલા છે, બંને એક્ટિવા કબજે કરવામાં આવેલા છે અને બંને આરોપીઓની જે સંડોવણી છે એને ઝડપે હવે આ આરોપીઓ અન્ય કોઈ ગુના કે બીજી કોઈ જગ્યાએ આ જ પ્રકારની મોડેસ ઓપરેન્ડીથી ગુનો આચરેલ છે કે કેમ તે અંગેની પૂછપરછ ચાલી રહેલ છે.
હા, બંને એક્ટિવા.
સાહેબ, આ ઘરને જ કઈ રીતે ટાર્ગેટ કર્યો? કઈ રીતે ખબર પડી કે અહીંયા પૈસા?
આ આ ઘરને ટાર્ગેટ કરવાનો મુદ્દો એટલા માટે આવેલો કે આ રાખીબેનના માતુશ્રી જે છે એ આ સિનિયર સિટીઝનના ઘરમાં છેલ્લા સાતેક વર્ષથી ત્યાં કામ કરતા હતા અને મેડ તરીકે ત્યાં જ રોકાઈ અને કામ કરતા હતા, એટલે ઘરની એક કાર્યવાહીથી સારી રીતે પરિચિત હતા, જેથી એમની દીકરીને પણ આ ઘરની બાબતે જાણકારી હોય, અવારનવાર જતા હોય, એટલે એમની કાર્યશૈલીથી વાકેફ હોવાને કારણે આ ઘરને ટાર્ગેટ કરેલ હોય તેવું જણાય છે.